નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અરુણાચલ પ્રદેશમાં ભૂકંપ. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો આજે સવારે પાંચ અને છ વાગે અરુણાચલ પ્રદેશના દિબાંગ ખીણમાં ભૂકંપના હળવા આંચકા અનુભવાયા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા ત્રણ પોઈન્ટ આઠ માપવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર આપને વાત કરીએ તો આ ઉપરાંત રાત્રે લગભગ બે વાગે ઇન્ડોનેશિયાના ઉત્તર સુમાત્રામાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મળતી માહિતી અનુસાર વધુમાં આપને એ પણ જણાવી દઈએ કે તીવ્રતા રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ છ માપવામાં આવી હતી. હજુ સુધી બંને જગ્યાએ કોઈ નુકસાનના સમાચાર નથી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.